ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ક્ષત્રિયો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપે. આ વાત રૂપાલા સુધી પહોંચાડી દેવી જલ્દીમાં જલ્દી. ચલો,
ટિકિટ રદ નહીં થાય તો અમે પણ ક્ષત્રિય છે. અમે અમને બધી જ રીતે રાજનીતિ કરતા અને બધું જ આવડે છે અમને. અમે કોઈ જગ્યાએ પાછા પડવાના નથી.
ક્ષત્રિય પોતાની હદમાં છે, હજી હદ વટી જશે ને તો પછી કોઈ નડવાનું નથી. ક્ષત્રિય હંમેશા ઝૂકીને હાલ્યો છે, પણ જ્યારે ક્ષત્રિયતા તલવાર ભલે જંગ ખાઈ ગયેલી હોય, રાખી દીધી છે, પણ જ્યારે ખોલશે ને ચલાવતા એને આવડે છે.
સમજતા હોય કે રાજપૂતની કોમ્યુનિટી ઓછી છે, ટકાવારી ઓછી છે, તો દરેક ગામમાં એક પણ બે ખોડા રાજપૂત હશે ને તો પણ બીજી કોમ હશે ને રાજપૂત પાછળ હાલવાવાળી છે, એ સમજી લે સરકાર.
હું મારું નામ દિલુભા વાળા, બરોબર, ભાવનગર જિલ્લામાં રહેતો, મને બાપુ સરકાર તરીકે ઓળખે. શિહોર તાલુકામાં ચાર વખત ભાજપની સીટ કેશુ નાકરાણીને છૂટાવ્યો છે, બરોબર. હવે ભાજપમાં ક્યાંય અમે હાલવાના નથી.
પરિણામ ભોગવવા સરકાર તૈયાર રહી. ટિકિટ રદ ન થઈ ને તો રદ થઈ જાય તો એક વાત સારી છે.
એ હવે સરકારને જોવાનું છે ટિકિટ રદ કરવી કે નથી કરવી. હું તો કઈ મોદીની જગ્યાએ નથી, નકર આગળ કરી નાખે જઈને. ચાલો ભાઈ, રૂપાલાની ટિકિટ રદ, બંધ કરો આ બધું. શું થાય તો ભાઈ આગળ ખબર પડે ને.
એને ગુજરાત ભડકે પડશે
નહીં, એવું તો કાંઈ આપણે નથી કરવાનું.
parshottam rupalaની ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં રોષ છે અને આજે રાજકોટ ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના કેટલાક લોકો આપણી સાથે છે, અહીંયા મહાસંમેલનની અંદર આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. શા માટે આવ્યા છો?
અસ્મિતા માટે જે parshottam rupalaએ જે અમારા માટે, અમારા સમાજની બેન દીકરીઓ માટે જે ખરાબ ટિપ્પણી કરી છે એના વિરુદ્ધમાં અમે અસ્મિતા માટે લડત માટે આવ્યા છીએ.
મારું નામ બાલુભાઈ જાડેજા છે, શ્રી રાજપૂત કન્યાસેના કચ્છ જિલ્લા ઉપપ્રમુખ છું ને આ ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈ માટે આવ્યા છીએ અમે લોકો. ને ક્ષત્રિયોને કાન ઉપર નથી લેતા મોદી સાહેબ, એ બહુ ખોટું ગણે છે. પ્લસમાં શું છે કે સાહેબ માટે અમારે માન છે, પણ રૂપાલાને ભાન નથી બોલવાની. એ શું શું બોલે છે ને એને ખબર નથી. એ ભલે પીઢ નેતા છે, અમને એનાથી કાંઈ ફરક નથી પડતો. મારું કહેવાનું એમ છે કે ક્ષત્રિય એક હતો, એક રહેશે ને આદિ અનાદિકાળથી એક છે ને એક જ રહેવાનો છે. ચાહે હમણાં કોઈ અમારા નાના મોટા ભાઈઓ ભૂલકા કદાચ ભૂલી ગયા હોય, પણ એ પણ જ્યારે લડત થશે ને ત્યારે એક થઈ જશે. ને જ્યારે ક્ષત્રિય એક છે ને ત્યારે જ આ અસ્મિતા છે. માના કે ક્ષત્રિય जो माना कि राजपूत भगवान नहीं है, पर भगवान मंदिर में है ना, वो राजपूत की वजह से है आज भी।
રૂપાલાજી ઘમંડી માણસ છે યાર, તમને દેખાય છે ને કેવું એમના વાક્યો બોલ્યા હતા, જોયા હતા તમે? ક્ષત્રિયોની અસ્મિતા સામે બોલ્યા છે અને બેન દીકરીઓ સામે બોલ્યા છે. આ માણસની ટિકિટ જો ભાજપને રદ ના કરે તો ભાજપ ભોગવવાની તૈયારી રાખે.
એટલે વટથી ચૂંટણી લડે છે એમ કેવું?
એ વટથી ચૂંટણી લડવાની કે તો ક્ષત્રિયો વટથી છવ્વીસે છવ્વીસ સીટ ઉપર નુકસાન કરશે, એમાં શું જોવાનું રહ્યું? ચિંતાનો વિષય નથી.
જે કેન્દ્રીય મંત્રી parshottam rupala જે બોલ્યા છે એનો અમે વિરોધ કરવા માટે આવ્યા છે. અમારે સંકલન સમિતિ અમને જે જણાવેલું છે કે અત્યારે અમે મહાસંમેલનમાં આવેલા છે.
અચ્છા, ટિકિટ રદ કરવાની માંગ થઈ રહી છે, પણ parshottam rupala તો ટિકિટ ચૂંટણી લડવાની તૈયારી બતાવી રહ્યા છે.
ટિકિટ રદ નહીં થાય તો અમે પણ ક્ષત્રિય છે. અમે અમને બધી જ રીતે રાજનીતિ કરતા અને બધું જ આવડે છે અમને. અમે કોઈ જગ્યાએ પાછા પડવાના નથી, અમને બધી જ રીતે આવડે છે. અત્યારે હાલ છવ્વીસ સીટ છે, એકસો બ્યાસી ધારાસભ્ય છે, બધી જ જગ્યાએ અમને ફોર્મ ભરતા પણ આવડે છે અને ઈવીએમ મશીનનો વિરોધ કરતા પણ આવડે છે અને ઈવીએમ મશીન હટાવતા પણ આવડે છે. એક જગ્યાએ સો નહીં પાંચસો પાંચસો ફોર્મ ભરશું, કેમ ઈવીએમ મશીન નહીં હટે? બધાનો પાવર ઉતારતા આવડે છે.
ટિકિટ રદ નહીં થાય તો?
ટિકિટ રદ નહીં થાય તો સિમ્પલી રીતે કહીએ તો છે ઈવીએમમાં હરાઈશું પછી એમને.
બરોબર. હવે ભાજપમાં ક્યાંય અમે હાલવાના નથી. એક પછી અમારે રૂપાલાલની ટિકિટ પાછી ખેહે, બસ એ જ કહેવું.
પણ રૂપાલાજી તો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, તૈયારી કરી રહ્યા ચૂંટણી લડવાની.
અમે એને એક પણ મત દેવાના નથી, અમે બધા એને પાડવાના છીએ. અમે મત નથી દેવાના, બરોબર. અમારે તો અમારો એ સમાજ હાલે એમ જ હાલવાનું છે.